જુઓ ખીચડી, કચ્છી ખીચડી. પપૈયાને આવી રીતે ઝીણા કટિંગ કરી નાખવાના અને મરચાં જોશે. ખીચડી જોડે પપૈયાનો સંભારો બહુ સરસ લાગે છે. આપણે પપૈયાનો સંભારો બનાવશું. મિત્રો, એક તપેલીમાં તેલ નાખી અને એની અંદર રાઈ નાખી દેવાની એક ચમચી, એક ચમચી જીરું નાખવાનું. તતડી જાય એટલે હિંગ નાખી દેવાની અને મીઠો લીમડો નાખી દેવાનો. મરચાં આપણે જે કટિંગ કર્યા હતા એ નાખી દેવાનું. હલાઈ મિક્સ કરવાનું. અને હવે આપણે પપૈયાની જે કટિંગ કર્યા હતા ઝીણા એ અંદર નાખી દેવાના. થોડાક ચડી જાય એટલે એની અંદર હળદર, ધાણા જીરું પાવડર નાખી અને મિક્સ કરી દેવાનું. અડધો કલાક પાણી નાખી દેવાનો, કારણ કે પપૈયા બફાશે એટલે થોડાક પાણી કરશે જ, એટલા માટે અડધો ગ્લાસ પાણી નાખી દેવાનો. થોડાક ચડી જાય એટલે માપસર મીઠું નાખી દેવાનું અંદર. આ પપૈયાનો સંભારો ખીચડી જોડે એકદમ ટોપ મસ્ત લાગે. મિત્રો, એકદમ સિમ્પલ રેસીપી છે. થોડો ગોળ નાખી અને હલાઈ અને મિક્સ કરવાનું, બહુ મસ્ત લાગે છે. મિત્રો, આપણો પપૈયાનો સંભારો રેડી થઈ ગયો છે. જુઓ, આ ટાઈપનો રહેવો. મિત્રો, આપણે હવે કચ્છી ખીચડી બનાવશું. એક વાટકી મગની, એક વાટકી ચોખાની એક કુકરમાં નાખી અને 2થી 3 વખત ધોઈ નાખવાનું પાણીમાં. 2 ગ્લાસ પાણી નાખી દેવાના અને નમક નાખી દેવાનું માપસર. 1 ચમચી ઘી નાખવાની. કુકર બંધ કરી 4 સીટી વગાડવી. કચ્છી ખીચડી રેડી થઈ ગઈ છે મિત્રો. જુઓ મિત્રો, ખીચડી, સંભારિયા, રોટલી અને છાશ. સાંજની કચ્છીની થાળી રેડી થઈ ગઈ છે ખીચડી સાથે. ખીચડીમાં ખાડો પાડી અને 1 ચમચી ઘી નાખી દેવાનું, 1થી 1.5 ચમચી. એટલે ખીચડીમાં ઘી વધારે હોય તો મજા આવે ખાવાની. ખીચડીમાં તમે ગમે તેટલું ઘી નાખો એ ચૂસી જાય છે. આપણી થાળી રેડી થઈ ગઈ છે મિત્રો. જો ખીચડી અને સંભારિયા સબસ્ક્રાઈબને ખવડાવું તમને.